સૂતકના પણ છે ને ઘણા બધા નિયમ છે. વર્ણ અનુસાર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રને કેટલા દિવસનું સૂતક લાગે, આ બધો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. પણ આજે સૂતકનો સમય થોડી સમજવા જેવી વાત છે. આમાં કંઈ કોઈ એવું નથી કે ઘણા લોકોને દીવાબત્તી કરવાનું બંધ કરી દે, પછી ઘણા લોકો ભોજન ન બનાવે, આ બધું ખબર નહીં આ બધી માન્યતા ક્યાંથી આવી એ. પણ સૂતકનો સીધો સાદો અર્થ એ હતો, શાસ્ત્રમાં એ બતાવવામાં આવ્યો છે કે નવજાત શિશુનો જ્યારે જન્મ થાય છે તો એના માટે આ વાતાવરણ, એના માટે આ વાયુ, એના માટે આ ગરમી, આ ઠંડી, એ સમય બહુ નવો છે. આ આ સ્કિન માટે સહન કરવું, આ વાતાવરણમાં સેટ થવું, આ બધું એમાં સમય લાગે. અને એટલા માટે સૂતક કેમ મૂકવામાં આવ્યું છે કે બધા આવીને સ્પર્શ ન કરી જાય એટલા માટે. એ માતા અને બાળકને સવા મહિનાનો સમય આપો કે માતા પણ જ્યારે બાળકને જન્મ આપે છે તો એની કેટલી એનર્જી જાય છે, એ દેહને કેટલું કષ્ટ પડે છે, એક માતા જ સમજી શકે છે. જાણે શરીરના બધા હાડકાં તૂટી ગયા હોય એટલો દર્દ માને થાય છે. તો માને પણ આરામ અને સંતાનને પણ આરામ મળે એના માટે. ને પહેલાના સમયમાં રસોડું એક જ રૂમમાં બધું ઘર ને બધું હોય, બધા ભેગા રહેતા હોય, એટલા માટે એવું રાખતા કે ભાઈ આસપડોશના લોકો જમવાનું આપી જાય, આ તે બધા અલગ અલગ પ્રકારના નિયમ. દીવાબત્તી પણ એટલા માટે ન કરવામાં આવતા કે ક્યાંક બાળકને ગરમી ન લાગી જાય, દાઝી ન જાય, એક જ જગ્યાએ હોવાના કારણે. બાકી તમે સાત દિવસ સુધી સૂતકને માનો, ઠીક છે, જ્યાં સુધી બાળક સેટ ન થાય. ઘરમાં બાળકનો જન્મ થવો હોય તો આનંદની વાત છે, ભગવાનને થોડી મૂકી દેવાય, ભગવાનને છોડી દેવાય, ભગવાનને મૂકી દેવાય. તમે કથા સાંભળી હશે ને કર્માબાઈની? રોજ ખીચડી બનાવે ભગવાન માટે, નાયા ધોયા વગર. રોજ સવારે ઉઠે અને ચૂલા પર ખીચડી મૂકે અને ખીચડી થાય એટલામાં ઘરકામ કરીને સ્નાન આદિ કરે ને લાલાને ભોગ ધરાવે. હવે કોઈ જગ્યાએ કથામાં ગયા ને કથામાં જઈને સાંભળ્યું કે ભાઈ આવી રીતે ભગવાનને ભોગ ધરાવાય નહીં, નાહવું ધોવું પડે, સ્વચ્છ થવું પડે ને પછી ભગવાનને ભોગ ધરાવાય. એટલે એમણે તો બીજા દિવસથી સવારે ખીચડી મૂકવાનું બંધ કરી દીધું અને નાહી ધોઈને શાંતિથી ખીચડી બનાવીને લાલાને ભોગ જમાડ્યા. હવે લાલા તો રડે, લાલા પ્રસન્ન હતા એમના પર, એટલે લાલા તો એને રડે, ખીચડી અડ્યા નહીં. આવીને કહે, મને સવાર સવારમાં ખીચડી ખવડાવવાની ટેવ કોણે પાડી? તમે પાડી ને? હવે તમે નાવા ધોવા તૈયાર થવા રહો તો પછી ક્યારે ક્યારે મને ભોજન મળે, ક્યારે મારું પેટ ભરાય? જેમ બનાવતા હતા એમ જ બનાવો. એટલે ફરીથી પાછી એમણે જેમ બનાવતા હતા એમ જ બનાવવાની શરૂઆત. આ ભાવની વાત છે. તમારો ભાવ કેવો છે? ભગવાન બધું માફ કરવા તૈયાર છે. વિદુરાણી વિશે સાંભળ્યું હશે ને કે વિદુરજીના ઘરે પ્રભુ જમવા ગયા, વિદુરાની એટલી ખુશ થઈ ગઈ કે કેળાના છોડા છોલે કેળું ફેંકી દે ને છોડા ભગવાનને આપે ને પ્રભુ એ પણ આરોગે. આ શું છે ભાવ? આ શું છે ભક્તિ? એટલે હૃદયમાં ભક્તિ રાખો. કેમ શિવજીને સૂતક લાગવું જોઈએ ને આમ તો, પણ મહાદેવને સૂતક લાગ્યું નથી. અને પ્રભુ પણ ભગવાનના દર્શન કરવા ગયા છે અને જેવા અયોધ્યા પહોંચ્યા, દ્વારપાલને જઈને કહ્યું કે લાલાના દર્શન કરવા છે. એટલે દ્વારપાલ કહે કે ભાઈ જાઓ, વશિષ્ઠજીની ચિઠ્ઠી લઈ આવો. મહાદેવ મનમાં વિચારે, વશિષ્ઠજી પાસે ગયા તો તો પકડાઈ જઈશું, પછી તો પૂજા પાઠ થશે, આગતા સ્વાગતા થશે અને અમારા શ્રી રામના દર્શન તો એક બાજુ જ રહી જશે. સરયુ મૈયાના કિનારે જઈને બેઠા. ભગવાન મહાદેવ મનોમન પ્રભુને પ્રાર્થના કરે કે પ્રભુ છે કૈલાસથી અયોધ્યા તમારા દર્શન કરવા આવ્યો અને તમારા દર્શન ન થાય તો કઈ રીતે ચાલે? કાગભૂષણજી મહારાજ શિષ્ય બન્યા છે અને પ્રભુએ આ તરફ સુંદર લીલા, રુદનની લીલા, પ્રભુએ રડવાની શરૂઆત કરી છે. કૌશલ્યા મૈયા ગભરાઈ ગયા, દાસીઓ ગભરાઈ ગઈ, બધા શ્રી રામને લઈને ફરી રહ્યા છે, આમ તેમ જઈ રહ્યા છે, કોઈ રમકડું બતાવે, કોઈ તાળી પાડે, કોઈ કાંઈક બતાવે, કાંઈક બતાવે, પરંતુ શ્રી રામ શાંત નથી થઈ રહ્યા. એટલે એક દાસી કહે કે મહારાણી, ક્યાંક નજર તો નહીં લાગી ગઈ હોય ને, કેટલા બધા લોકો દર્શન કરવા આવે છે. બધાને ત્યાં જ અટકાવી દીધા કે હવે શ્રી રામના, હવે રામ રાજકુમારના દર્શન થશે નહીં. બધા પાછા ગયા. સૈનિકને મોકલ્યો. સૈનિક શોધતા શોધતા સરયુ નદીના કિનારે બેઠેલા ભગવાન મહાદેવ પાસે પહોંચ્યા. કહે કે કેમ મહારાજ, નજર વજર ઉતારતા આવડે છે? હા ભાઈ, ધંધો જ એ જ છે, બોલો ને તમારે કોની ઉતારવી છે? કહે બરાબર. કઈ આમ જન્મકુંડળી વગેરે જોતા આવડે છે કે પછી ખાલી નજર ઉતારતા આવડે છે?
પ્રભુ કહે કે કહો તો આમ બિલકુલ કયા સમયે શું થશે એ લખીને આપી શકું છું. અચ્છા, ચાલો, અમારા રાજકુમારને નજર લાગી છે. લઈ ગયા. જેવા ભગવાન મહાદેવે પ્રવેશ કર્યો એટલે દ્વારપાલોએ કાગભૂષુંડીજી મહારાજને રોક્યા, તમારું શું કામ છે? એટલે ભગવાન કહે કે ભાઈ, ઉંમર થઈ ગઈ છે મારી તો, એટલે દેખાતું નથી. એટલે શું છે ને કે મારો ચેલો હાથ જોશે અને હાથમાં શું લખ્યું છે એ હું કહીશ. આવું થાય? કોઈ જુએ અને તમને દર્શન થાય એવું બને? કોઈ જમે અને આપણું પેટ ભરાય એવું બને? પણ પ્રભુની માયા એવી છે કે અયોધ્યાવાસીઓ પણ સમજી નથી શકતા આ લીલાને. અને કાગભૂષણજીજી મહારાજને ભગવાન મહાદેવ પ્રવેશ કરે અને ભગવાન શ્રી રામના દર્શન, ખૂબ પ્રેમથી પ્રભુની નજર ઉતારીને, પ્રભુને પોતાના ખોળામાં લઈને, હૃદયથી લગાડીને, જે ભાવ સમાધિમાં ભગવાન મહાદેવ સ્થિર થઈ ગયા છે. કૌશલ્યાજીને થયું કે લઈ જ જશે મારા લાલાને, એટલે જલ્દી લઈ લીધા પાછા. બસ બસ, હવે લાવો પાછા, જરા ભવિષ્ય કહેજો તો. એટલે નાના નાના પ્રભુના હાથ છે ને, નાનકડા હાથને પોતાના હાથમાં લઈને ભગવાન મહાદેવ કહે કે તમારો પુત્ર ખૂબ સંસ્કારી, ખૂબ આજ્ઞાકારી થશે. અમુક સમય બાદ એક ઋષિ તમારા પુત્રને લેવા આવશે, એમને આપજો, લગ્ન કરીને પાછો આવશે. અટકી ગયા એટલે કૌશલ્યાજી કહે, પછી આગળ મારા દીકરાને કેટલા દીકરા થશે, વહુ કેવી મળશે? એટલે ભગવાન મહાદેવે આમ બરાબર હાથ આમ તેમ કર્યો, કહે હજી આગળની રેખા નથી આવી, એક કામ કરો, આટલું થઈ જવા દો, પછી હું આગળનું કહીશ. કારણ કે શિવજીને ખબર છે કે આગળનું જો કહી દીધું તો તો પછી હમણાં જ કૌશલ્યામાં અહીંયા રડવા લાગશે કે મારો દીકરો વનમાં જશે.